જય માતાજી. 7 સપ્ટેમ્બર 2025ના રોજ chandragrahan છે. વર્ષની સૌથી ખતરનાક રાત, લાલ ચંદ્રની અંધકારી રાત. 7 સપ્ટેમ્બર 2025નો દિવસ અને રાત સૌથી વધારે નકારાત્મક ઉર્જા લઈને આવી રહી છે. આ દિવસે લાલ ચંદ્ર એટલે કે બ્લડ મૂન સાથે chandragrahan પડશે અને એ જ દિવસે પિતૃપક્ષનો પ્રારંભ થશે. સાંજથી જ સૂતક કાળ લાગશે, એટલે ધૂપ દીવો કરવો નહીં. સૂર્યાસ્ત પછીનું ભોજન ના કરવું. અને ખાસ વાત તો એ છે કે આ રાતે ઘરથી બહાર નીકળવું ખતરનાક સાબિત થઈ શકે છે. કહેવાય છે કે chandragrahan છે એટલે આ સમયે ચારે તરફ નકારાત્મક શક્તિઓ સક્રિય થઈ જાય છે. તેથી ચંદ્ર દર્શન ના કરવું, કાળા કપડાં ના પહેરવા જોઈએ અને કોઈ વિવાદ કે ઝઘડામાં ના પડવું જોઈએ. માત્ર શાંતિથી પોતાના ઈષ્ટદેવને યાદ કરો, મંત્ર જપ કરો અને દાન પુણ્ય કરો, નહીં તો આ અંધકારમય રાત તમારા માટે ભારે પડી શકે છે. તો 7 સપ્ટેમ્બરના રોજ ચંદ્રગ્રહણના દિવસે ખૂબ જ ધ્યાન રાખીને રહેવું જોઈએ. જય માતાજી.